એકદમ મસ્ત મસ્ત ભરેલા ભીંડાનું શાક હે. આ હા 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 હા, જોવો, વાવ. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો અત્યારે આજે આપણે બનાવવાના છીએ દૂધીના ઢોકળા. તો એટલે મેં કીધું આપણે એનો જ બ્લોગ બનાવી. તો આ રહી આપણી તાજી તાજી દૂધી, જે સવારે જ આપણે ઉતારી. આવી રહી જો, કેટલી કદાચ 4 કા 5 ઉતારી છે. ઉભા રહ્યો, દેખાડ. મીરા, બધી દૂધી જ લેતો નીચે. મીરાબેન આવી ગયા છે. અને અહીંયા ઘીસોડા છે, જો હવાર ઉતાર્યા ને.
હવાર મેં કટકો કરી નાખ્યો.
મીરું, આ ઘીહોડું પાડ્યું ને
જો હે ને આમ પડ્યું તો બે કટકા થઈ ગયા.
આમ ધબ દરાના નીચે પડ્યા તો બે કટકા થઈ ગયા.
જવાબદાર નથી પડ્યો.
તો કેમ પડ્યા હતા? એક એમ મીરું એવું હતું કે બાયરે મેં એકવાર પાડ્યું હતું.
પાડું એક દૂધી પાડું પાડું.
ના, એ રેખ તો ઓલી લઈ લે. આમ જા, આમ જા દે.
બધી તારા હાથમાં રહી જા.
કેટલી ઉતરી છે?
હું ગોઠવીશ, તું મારા સીનમાં લેતી ઘડી.
ઓકે ઓકે, તું ગોઠવે. અને અહીંયા કઈ કાકડી કાકડી ચીપડા છે. આ તો આ જો પાછું એક હંતાઈ ગયેલું ચીપડું આવ્યું સામે, જે આપણને જાજો ટાઈમ ખબર ન પડશે એવા હોય ને.
આય હવે છે અહીંયા કઈ
જો આવી રહી.
નથી દેખાતી.
આ આજની નથી, આ 3 દી પેલાની છે, એ નથી હારી, જવા દે.
ઈ બધા
આ ત્રણ, આ 6 આજ ઉતારેલી છે.
ચુઈ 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 ચુઈ.
1 2 3 4 5 6. અને એમાં એકના હે ને આ ઢોકરા કરી નાખશી ત્રણ ના. તો કા મમ્મી, કેટલાક ના કરવાના ઢોકરા?
આ જો અમાર વાડીમાંથી, જો અમાર વાડીમાંથી કાકડી. આ હું એ આ મેં જોયું તું.
આ મીરુએ જોયું હતું ને પછી આમ તોડી લીધું.
હે ને મેં એમ કીધું તું ને એલોવેરા અગર તો આ બધા તોડી લઈશ, તો બધા બહુ જ છે. તો બધા આજે મને હું એક કઈ કહવા જ નહીં તમને.
હે ઓકે. અહીંયા જો, અહીંયા ઉતરેલા છે. આ છે એક ઘીહોળું, 2 3 4 એવી રીતે ઉતરેલા છે ઘીહોળા. કેમ
એ મારી ગેપ સાઈ
તો સારું. હલો ફટાફટ હવે દૂધી દૂધી લઈ દો. મમ્મી કઈ કરવાની હતી? તો મોટી રહી ને બે લઈ પીરું બે બે ના જ કરવાના
નો કસમ થાય. બે ના બે તો ઘણા ઘણા
તો અને ખમણવા માંડી. હાલો, મારા મમ્મીએ કામ ચીંધી દીધું.
કોઈ આવી ના
અને જે મારા મમ્મીએ કંઈક બનાવવાના છે અલગ, એ પણ હવે બની જાય ને પછી બનાવ. ત્યાં હટાહટી અને ખમણી વાળું પેલા ખમણવાની જ હોય ને. હા પાડે. હાલો ખમણી વાળી.
એ નોખા મારવાની હોય,
તો શું કરવાની હોય?
કહવાનું હોય.
તો ઘણી વારી. હાલો, બીજું શું હોય? તો મિત્રો, પાછો પ્લાનમાં થોડોક ચેન્જીસ થતા અમારા વિડીયોમાં, કારણ કે પાછું એક દૂધીનું અમારે હે ને પોસ્ટપોન થઈ ગયું, કારણ કે આજે દૂધી ઉતારેલી છે એટલે આ તો તાજી ને તાજી છે. એટલે આજે અમને કીધું કે ઢોકળા બનાવી રાખી, પણ ઢોકળા બનાવવામાં જે એમાં એવું થઈ ગયું કે ભીંડો હે પડ્યો હે, માસીને ઘરેથી આવ્યો તો એ આખો થાય એમ હતો. તો આજે મારા મમ્મીને બનાવું હે આખા ભીંડાનું શાક. એટલે મેં કીધું બે બે વસ્તુ ઢોકળીમાં એકારે ન બનાવાય, કા ભીંડો રહેવા દ્યો કા ઢોકળા રહેવા દે. તો એ કે ઢોકળા રહેવા દ્યો, ભીંડો તો બાકી ખાવો જ છે ને. તો સારું હાલો, ઢોકળા તમને આજ નહીં તો કાલે તો બનાવી જ વારસી. તો ઢોકળાનો વિડીયો કાલે આવી જશે. તો આજે આપણે શું બનાવવા નહીં, હા આખા ભીંડાનું શાક તો એ બનાવવા માંડી. બીજું શું હોય, કંઈક બનાવવાનું હતું બે પછી એક રહે ને ઢોકળી એમ બાફવા કેવી રીતે રાખવું પછી એવી રીતે થતું હતું ને, એટલે પછી આપણે ઢોકળાનું કાલ હાટું રાખી દીધું. આમ તો એક દીમાં એક વસ્તુ આખી રીતે ખાઈને તો વધારે સારું કહેવાય. બે બે વસ્તુ કેવી રીતે ખાવી? કેમ, શું કેવું અંકુ તારું?
મને તો શાક તો ભાવે નહીં, ઢોકળા ભાવે.
એટલે ઢોકરા ભાવે તો કાલે બનાવશી દૂધીના ઢોકરા. આવી ગયા રેવા દે, હાલો રાખ દે. તો હવે ભીંડો હાટું ચણાનો લોટ શેકવાનો હોય તો હટાટી બનાવવાનું ચાલે. તો જો મિત્રો અત્યારે આપણે રોટલી કરી વારી ઓલરેડી, અને બસ હવે જો ભીંડો ચેક કરવા આવી તમને બધાને દેખાડી દઉં કે આવી રહ્યો. જો ભીંડો બાફા રાખી દીધો છે, આની અંદર આપણે ભર્યો છે મસાલો. હવે ચેક કરી લઈ થઈ ગયો કે નથી થયો. આ મમ્મી મને જ કઈ ખબર નથી પડતી, ખબર નથી પડતી શું થયું છે, થઈ ગયો કે નથી થયો. યાર આ તો ક્યાંય મારે ક્યાં કરવું? મમ્મી કાચો લાગે હે. અરે યાર નીકળી ગયું મસાલો, કાચો હે જે ભીંડો. અને જો એમાં મસાલો આવો ભર્યો તો આપણે કઈ આમાં હે શેકેલો ચણાનો લોટ, ખાંડેલું મરચું ને બધું હે. તો ભીંડો જે છે કાચો હે તો આપણે એને પાછો ઢોકરિયું બંધ કરી દઈ. જો બફર રાખ્યો તો ને બધું મસાલો ભરી ઓકે પાછા અંદર જતા રહી. તો મસ્ત મજાનો ભીંડાનો બાફવા રાખી દીધો છે. અને પછી હવે વઘાર કરશે મારી મમ્મી, કારણ કે મને નથી આવડતો. આ તો મને ચેક કરવા મોકલ્યો, મેં વીડિયો આપણે ઉતારીને બનાવવાનું મેં નથી કીધું, મારી મમ્મી બનાવવાના છે. તો જોઈએ હવે મમ્મી હજે કાચો છે, થોડો ભીંડો કાચો છે. મજા હે ને ચાકા નણી કરતી નહોતી એવી રીતે થતું હતું. તો સારું હાલો બની જાય ને પછી મળી કા. તો જો અત્યારે આપણે મસ્ત મજાનું આપણે ભીંડાનું શાક થઈ ગયું છે રેડી, ભરવા ભીંડાનું શાક. ઓ my God, આજે આપણે ભરવા ભીંડાનું શાક બનાવ્યું. જો કે મેં તમને સ્ટાર્ટિંગમાં જ કહી દીધું, એકદમ મસ્ત મસ્ત ભરેલા ભીંડાનું શાક હે. આ હા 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 હા, આમ જોવો, વાવ, જેને ભાવતું હોય એને મોઢામાં પાણી આવતું હોય છે. આમ જોઈ શકો છો તમે, વાવ. તો જો આ રીતનું કંઈક ભરેલા ભીંડાનું શાક આમ જુઓ, મસ્ત મસ્ત આની અંદર મસાલો ભરેલો હોય, આપણે ચેક કરીને આમ જો એકદમ મસ્ત મસ્ત આમ હે જમવાનું. પછી રોટલી છે, છાશ છે, આપણી ખીચડી છે, અને આમાં છે ગાંઠિયાનું શાક. હા, ગાંઠિયાનું શાક એ કરવું પડે, ઘણા ખરાને ભીંડાનું શાક ન ભાવે. અમારા ઘરે આ પ્રકારની કંઈક અમારા ભીંડાની શીંગું હતી જો આખી, તો મેં હેને બે ત્રણ રખાઈ દીધી હતી. આ સહેજ વધારે જ ગઈઢી હે, થાય એમ હતું ને, એટલે પછી મેં હેને રખાવી દીધું. આ જો આવી રીતે ભરેલા ભીંડાનું આમાં કરી વાર્યું. આ બહુ ગઈઢી હતી એટલે આ નથી રાખી, આવી રીતે બનાવી વાર્યું છે. તો સારું હાલો ફટાફટ હવે જમી લઈને તમને ટેસ્ટ કહું, કારણ કે હમણાં કેટલા ટાઈમ તો આપણે અમે કેટલા કંઈક અમે હમણાં કેટલા ટાઈમથી ખાધું નથી, એટલે તમને ટેસ્ટ કરીને દેખાડી. કેટલાક વધારે ઘણો ટાઈમ થઈ ગયો, કારણ યાદ નથી મને ક્યારે છેલ્લે ખાધું હતું નહીં, ઘરે જ ખાધું હતું પણ ક્યારે ખાધું હતું ને યાદ નથી. તો આ વખતે મસ્ત મસ્ત ભરાય એવો ભીંડો હતો ને, માસી ત્યાંથી લઈ હતા, તો મસ્ત મજાનું ભીંડાનું શાક બનાવી વાર્યું છે. તો હવે ચાખીને ટેસ્ટ કરીને પછી તમને કહું કે કેવું બન્યું. તો સારું હાલો ફટાફટ હવે જમી લઈ. તમને કેવું લાગે છે આમ સ્વાદમાં?
કમેન્ટ કરી દેજો જરાક. મને તો બહુ જોઈને મોઢામાં પાણી આવે, કારણ કે મને તો ભીંડાનું શાક બહુ ભાવે. આ નહીં ભાવે પણ કટકા સુધારેલા ભીંડાનું શાક એ મને તો બહુ જ ભાવે ભીંડાનું શાક. એટલે તો સારું, હલો જમી લઈને પછી મળી. તો કાંઈ નહીં, જો મિત્રો આપણે મસ્ત મજાનું જમી લીધું. આજનો બ્લોગ તો આપણે ભીંડાના શાક ઉપર જ બનાવ્યો હતો. જો કે અમે ભીંડાનું શાક ઘણા ટાઈમ પછી બનાવ્યું હતું, એટલે મેં કીધું આપણે બ્લોગ શૂટ કરી લઈએ. જો કે એ હવાથી કંઈ ઈરાદો હતો નહીં બ્લોગ શૂટ કરવાનો, પછી સાંજે શાક બનાવ્યું ભીંડાનું એટલે મસ્ત મજાનું. તો પછી આપણે મેં કીધું વિડીયો ઉતારી જ લે હારે, એટલે બ્લોગ બની જાય આપણો. તો કંઈ નહીં, સારું હલો આજ સાથે આજનું અમારું ભીંડાનું શાક બહુ મસ્ત મજાનું હતું, બધાને બહુ ભાવ્યું. પણ જેને ભીંડો ન ભાવતો એને ન ભાવે, પણ જેને ભાવતું હોય એને ભાવે. તમે એકાદી વખત ટ્રાય કરજો. બહુ સિમ્પલ રીતે હતું તો તમને ફટાફટ એક રેસીપી દઈ દઉં. કેમ હતું પહેલાં તો ભીંડો કટ કરો, પહેલાં ધોવાનો, પછી એને સાઈડના બે ભાગ હોય એ કટ કરવાનો, પછી વચ્ચેથી એક ચીરો કરવાનો, એમાં મસાલો ભરવાનો. મસાલો પહેલાં હાટી કાઢી, પહેલાં આપણે હે ને ચણાનો લોટ શેકવાનો, એમાં ખાંડેલું મરચું નાખવાનું, મીઠું નાખવાનું, હળદર નાખવાની, થોડુંક પાણી, થોડુંક તેલ કરીને મસ્ત મજાનો મસાલો બનાવવાનો. પછી ભીંડાની અંદર ફિલિંગ કરી દેવાનું, પછી બાફા મૂકી દેવાનું, પછી સાદો એવો તેલનો વઘાર કરવાનો, બસ સિમ્પલ એટલું જ હતું. તો એવી રીતે તમે પણ બનાવી શકો. મારા મમ્મીએ બનાવ્યો હતો એટલે કાંઈ એટલું બધું સીન આપણે કે વ્લોગ શૂટ નહોતો કર્યો. મારા મમ્મી થોડાક એને કેમેરા શાય છે, એટલે કે હે ને થોડોક કેમેરાથી એમ થોડાક શું કહેવાય, કેમેરો ઘણા માણસોને એવું હોય ને કે કેમેરો ઓછો ગમે, તો એ પ્રકારના છે, એટલે મારા મમ્મીએ ના પાડી હતી. અને બસ એવી જ રીતે હતું. તો સારું ઓલો આજ સાથે આજના બ્લોગને આપણે કઈ આવી જ રીતે કંઈક આજનો દિવસ, આજનો બ્લોગ હતો. તો I hope so તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં લગીન બધા bye bye, tata, see you, subscribe.